શ્રી કચ્છ પ્રાદેશિક યુવા મંડળ દ્વારા આયોજિત યુવા ઉત્કર્ષ સમિતિ સહકારિત સૂર્યા ફાઉન્ડેશન નવી દિલ્હી સંચાલિત યુવાઓના સર્વાંગી વિકાસ માટે ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે દસ દિવસીય આવાસીય વ્યક્તિત્વ વિકાસ શિબિરનું ઉદ્ઘાટન સમારોહ સંપન્ન થયું. દસ દિવસીય વ્યક્તિત્વ વિકાસ શિબિરનું ભવ્ય આયોજન દિનાંક નવથી ઓગણીસ મે સુધી કરવામાં આવશે. આ શિબિરનું ઉદ્ઘાટન સમારોહ શ્રી ગોવર્ધન પર્વત અંજારના પવિત્ર પ્રાંગણમાં કરવામાં આવ્યો. આ અવસરે મુખ્ય અતિથિ તરીકે પૂજનીય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ અને શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના સમાજ રત્ન શ્રી વિનોદભાઈ પુરુષોત્તમભાઈ સોલંકી, સૂર્યા રોશની લિમિટેડના સીઈઓ શ્રી અવનીશ ત્રિપાઠી, મહાસભાના પૂર્વ પ્રમુખ શ્રી કુંવરજીભાઈ, કચ્છ પ્રાદેશિક સમિતિના પ્રમુખ શ્રી બાબુલાલભાઈ ચૌહાણ, કચ્છ પ્રાદેશિક યુવા મંડળ પ્રમુખ શ્રી જય ભારત જેઠવા અને મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી રીટાબેન ચૌહાણની વિશિષ્ટ ઉપસ્થિતિ અને સર્વે દાતાશ્રી સમાજના અગ્રણીઓની ગરિમાથી ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન સમારોહ સંપન્ન થયો. શિબિરમાં સમાજના વીસ ઘટકોમાંથી કુલ એકસો પચાસ દીકરાઓ અને દીકરીઓએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. આ અવસરે શ્રી કચ્છ પ્રાદેશિક યુવા મંડળના પ્રમુખ શ્રી જય ભારતભાઈએ સર્વે અતિથિઓ, શિબિરાર્થીઓ, સર્વે અગ્રણીઓનું સ્વાગત કરતા શિબિરનું ઉદ્દેશ્ય સમજાવ્યું. આવનારી પેઢી સંસ્કારોથી યુક્ત બને અને એમના અંદર રાષ્ટ્રપ્રેમ જાગે અને બાળકોનું સર્વાંગીણ વિકાસ, માનસિક, આધ્યાત્મિક, બૌદ્ધિક, શારીરિક, નૈતિક વિકાસ થાય તે માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી અવનીશ ત્રિપાઠીજીએ ટ્રેનિંગનું મહત્વ સમજાવ્યું. શ્રી ત્રિકમદાસજી મહારાજે બાળકોને આશીર્વચન આપતા કહ્યું કે આ પવિત્ર કાર્ય જે અમને કરવાનું હોય એ આજના યુવા અને શ્રી કચ્છ પ્રાદેશિક યુવા મંડળના યુવાઓ કરી રહ્યા છે, ત્યારે ખૂબ જ ખુશીની લાગણી વ્યક્ત કરી અને શિબિરની સફળતા માટે અનેકો શુભકામનાઓ પાઠવી. સમાજ રત્ન શ્રી વિનોદભાઈ સોલંકીજીએ કહ્યું કે આવા સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિ અને દેશપ્રેમથી ભરેલા કાર્યો માટે હું તન મન ધનથી સમર્પિત છું.
જય સમાજ, જય સિયારામ. મારા વાલા સમાજ બંધુઓ, આજે નવ તારીખના સાંજે ચાર વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધી વ્યક્તિત્વ વિકાસ શિબિરનું ઉદ્ઘાટન છે અને આપણે સૌને ખબર છે આપણા બાળકો પણ આ શિબિરમાં આવવાના છે. હું કચ્છ પ્રાદેશિક યુવા મંડળ તરફથી આપ સૌને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. આપ સૌ લોકો દસ વાગ્યાથી રજિસ્ટ્રેશન ચાલુ થઈ જશે, એટલે આપણા બાળકોને લઈને ગોવર્ધન પર્વત મધ્યે પહોંચીએ અને આપણા બાળકોને અહીંયાથી મૂકીને જઈએ. પણ એક વિનંતી હું જરૂર કરીશ, આપણે આપણા બાળકોને ખૂબ પ્રેરણા દઈએ, ખૂબ આશીર્વાદ દઈએ અને એમને અંદરથી જોશ આપીએ કે ના બેટા, તું જા અને દસ દિવસ ખૂબ તપસ્યા કર, ઘણી બધી વસ્તુઓ શીખો, ઘણા બધા મિત્રો બનાવો. આવા આશીર્વાદ દઈએ, આવી પ્રેરણા આપીને એ બાળકને તમે આ શિબિર માટે મૂકવાના છે. આપનો આશીર્વાદ, આપની પ્રેરણા એ બાળકને સફળતા અપાવવામાં આ શિબિર જ નહીં પણ જીવન પર્યંત કામ આવશે. હું આપ સૌ વાલીશ્રીને, માતા પિતાશ્રીઓને વિનંતી કરીશ કે ખૂબ સારા ભાવ સાથે બાળકોને આ પવિત્ર સ્થાન ઉપર વ્યક્તિત્વ વિકાસ શિબિરના શુભારંભ માટે મૂકવા જરૂરથી આવજો. સૌ અગ્રગણ્યો, સમાજના જેટલા પણ અગ્રગણ્યો છે, મહાસભાના, અખિલ ભારતીય યુવા મંડળના, અખિલ ભારતીય મહિલા મંડળના, કચ્છ પ્રાદેશિક યુવા મંડળ, મહિલા મંડળ, સર્વે ઘટકોના જેટલા પણ યુવા મંડળના પ્રમુખ હોય, સર્વે ઘટકોના જેટલા પણ પદાધિકારીઓ છે, આપ સૌને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. આપ આવો અને ઉદ્ઘાટનમાં બાળકોનું ઉત્સાહવર્ધન કરવા માટે, આપના આશીર્વાદ માટે આપવા માટે જરૂરથી પધારજો.